તો નજર કરીએ સમાચાર સુપરફાસ્ટ તરફ. Uttarakhand ના મુખ્યમંત્રીનો શપથ ગ્રહણ સમારોહ આવતીકાલે યોજાશે. પુષ્કરધામે બીજી વખત મુખ્યમંત્રી તરીકે શપથ લેશે. તો શપથ ગ્રહણમાં PM Modi, ગૃહમંત્રી અમિત શાહ અને યોગી આદિત્યનાથ હાજર રહેશે. અમદાવાદમાં એર એમ્બ્યુલન્સની શરૂઆત. 108 અને ગુજસેલ કરશે સંચાલન. બહારથી નહીં મંગાવવી પડે એર એમ્બ્યુલન્સ. તમામ મેડિકલ સુવિધાથી સજ્જ છે એર એમ્બ્યુલન્સ. રાજ્યના 7 IFS અધિકારીઓની બઢતી અને બદલી કરવામાં આવી. 5 અધિકારીઓની બઢતી સાથે બદલી કરાઈ, 2 અધિકારીઓની ફક્ત બદલી કરાઈ. વિધાનસભા કામકાજ સલાહકાર સમિતિની બેઠક મળી. અધ્યક્ષ નીમાબેન આચાર્યની અધ્યક્ષતામાં બેઠક મળી તો મુખ્યમંત્રી, વિપક્ષ નેતા સહિત સભ્ય હાજર રહ્યા. દ્વારકામાં રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદનો 24 માર્ચનો કાર્યક્રમ રદ થયો. તમામ તૈયારીઓને આખરી ઓપ અપાઈ ગઈ હોવા છતાંય કાર્યક્રમ રદ કરાયો તો જિલ્લા કલેક્ટરે આપી માહિતી. 24 માર્ચે રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ વિધાનસભાને સંબોધન કરશે તો 11 કલાકે 1 કલાક સુધી ગૃહને સંબોધન કરશે. વિધાનસભાની કામકાજ સલાહકાર સમિતિમાં લેવાયો નિર્ણય તો કાર્યક્રમને લઈને ગૃહનો સમય પણ 1 કલાક વધારાયો. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ 26મી તારીખે ગુજરાત આવશે તો કલોલમાં વિકાસલક્ષી કાર્યોનું કરશે લોકાર્પણ. જનસભાને પણ સંબોધે તેવી શક્યતા. અમિત શાહ 26 માર્ચે અમદાવાદમાં 306 કરોડના કામોનું કરશે લોકાર્પણ. આવાસ યોજના, વોટર પ્રોજેક્ટ, ગાર્ડનના કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત. બોપલ ખાતે ઇકોલોજી પાર્ક ડેવલપમેન્ટ કરાશે તો આયુષ્યમાન વતનનું પણ કરાશે ખાતમુહૂર્ત. સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન હિતેશ બારોટે આપી માહિતી. ગુજરાત કોંગ્રેસના નેતાઓ રાહુલ ગાંધી સાથે કરી મુલાકાત. રઘુ શર્મા અને જગદીશ ઠાકોર રાહુલ ગાંધીને મળ્યા. દિલ્હીમાં રાહુલ ગાંધી સાથેની બેઠક બાદ જગદીશ ઠાકોરનું નિવેદન, કહ્યું કે કોંગ્રેસમાંથી જેને ભાજપમાં જવું હોય તે જાય, જે લોકો ગયા છે તે લોકોને પૂછો કેવી છે ત્યાં દશા. યુક્રેનમાં મેડિકલનો અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને રાહત. યુક્રેનમાં વગર પરીક્ષાએ મળશે એમબીબીએસની ડિગ્રી. રશિયા અને યુક્રેન વચ્ચેના યુદ્ધને કારણે વિદ્યાર્થીઓ હતા પરેશાન. યુક્રેન સરકારે અંતિમ વર્ષના વિદ્યાર્થીઓ માટે નિર્ણય કર્યો તો યુક્રેન સરકારે પરીક્ષાને રદ કરવાનો નિર્ણય કર્યો. યુક્રેનમાં મેડિસિન, ફાર્મસીના અભ્યાસમાં 2 પરીક્ષા કરવી પડે છે પાસ. રાજ્યમાં કોરોનાના વળતા પાણી તો કેસમાં નિરંતર ઘટાડો. છેલ્લા 24 કલાકમાં કોરોનાના નવા 10 કેસ નોંધાયા, જ્યારે ગાંધીનગરમાં એક દર્દીનું નીપજ્યું મોત. ગૃહિણીઓનું બજેટ ખોરવાઈ શકે. રાંધણ ગેસના ભાવમાં આજથી 50 રૂપિયાનો વધારો. રાંધણ ગેસનો જૂનો ભાવ 906.50 હતો. રાંધણ ગેસનો નવો ભાવ 956.50. આજથી પેટ્રોલ ડીઝલ મોંઘું થયું તો ડીઝલના ભાવમાં 85 પૈસાનો વધારો, પેટ્રોલના ભાવમાં 79 પૈસાનો વધારો.
બાલ્કમાં ડીઝલના ભાવ વધતા એસટી બસના વિભાગનો નિર્ણય. એસટી બસ ખાનગી પંપ પરથી રિટેલમાં ડીઝલ ભરાવશે તો જથ્થાબંધ ડીઝલના ભાવ વધતા નિર્ણય કરાયો. ડીઝલના ભાવમાં વધારો થતા માછીમારોની વધી ચિંતા. કન્ઝ્યુમર પંપ પર ભાવ વધારો પાછો ખેંચવા માછીમારોએ કોડીનાર મામલતદારને આવેદનપત્ર આપ્યું. લીંબુની માંગમાં અચાનક વધારો. મહેસાણાના ઉદલપુરના હોલસેલના વેપારીઓ અન્ય રાજ્યોમાંથી લીંબુ મંગાવી આસપાસના માર્કેટમાં મોકલે છે. બિઝનેસની હોલસેલ ભાવમાં 20થી 30 જેટલા ભાવ વધારો. વિધાનસભાની ચૂંટણી પહેલા ભાજપ યુવા મોરચા એક્શન મોડમાં, તો યુવા મોરચાએ કમલમની બેઠકમાં જનસંપર્ક માટે મોટું અભિયાન શરૂ કર્યું. ભાજપ યુવા મોરચો 23 માર્ચે શહીદ દિવસની કરશે ઉજવણી. વિધાનસભા ચૂંટણી પહેલા અલ્પેશ ઠાકોર ફરી એક વખત સક્રિય. 15થી 20 ગામડાઓમાં યોજશે 540 ખાટલા બેઠક. અલ્પેશે કહ્યું, બેઠક માત્ર સામાજિક આયોજન. ક્ષત્રિય ઠાકોર સેના ઓબીસી એસસી એસટી એકતા મંચ નેજા હેઠળ ખાટલા બેઠકો યોજાશે. 10 એપ્રિલથી એક મહિના સુધી ખાટલા બેઠકનું આયોજન. અલ્પેશ ઠાકોરે કહ્યું, ખાટલા બેઠક સામાજિક આયોજન, રાજકીય રીતે ન જોશો. બનાસકાંઠામાં એમએલએની જનતા રેડ પ્રકરણમાં ગરમાવો. ઠાકોર યુવાનોની અટકાયત બાદ રાજનીતિ શરૂ, તો ઠાકોર સેના પ્રમુખ અને ભાજપના નેતા અલ્પેશ ઠાકોર પણ પહોંચ્યા પાલનપુર. જનતા રેડ કરનાર બે યુવકોની અટકાયત કર્યાનો વિરોધ. એસપી કચેરી બહાર બગીચામાં અલ્પેશ ઠાકોરે કરી બેઠક. રસ્તા પર ઉતરવાની આપી ચીમકી. કહ્યું, ઠાકોર સમાજને ન્યાય માટે પોલીસને રજૂઆત કરીશ. સુરતના ઉમરપાડા તાલુકામાં કોંગ્રેસમાં વધુ એકવાર પડ્યું ગાબડું. પૂર્વ મંત્રી અને માંગરોળ વિધાનસભાના ધારાસભ્ય ગણપતભાઈ વસાવાએ 200 કાર્યકરોને ભાજપમાં આવકાર્યા. અમદાવાદમાં ભાજપને ભરતી મેળો તો આમ આદમી પાર્ટીને લાગશે મોટો ફટકો. સૌરાષ્ટ્રના 1500 કાર્યકર્તાઓ અને હોદ્દેદારો જોડાશે ભાજપમાં. એક મહિનાથી ચાલતું હતું ઓપરેશન. આપના કાર્યકરો ભાજપમાં જોડાવા મામલે ખુલાસો, તો કેટલાક કાર્યકરોને 6 મહિના પહેલા જ કરાયા છે બરતરફ. આપ દ્વારા સસ્પેન્ડ કરાયેલા સભ્યો પાર્ટીની વિરુદ્ધ કરતા હતા કામ. રાજકોટમાં પાટીદારો પર થયેલા કેસ પરત ખેંચવામાં આવશે, તો પડધરી અને જામકંડોરણામાં નોંધાયેલા બંને કેસ પાછા ખેંચવામાં ચાલી રહી છે હિલચાલ. ટૂંક સમયમાં થઈ શકે છે સત્તાવાર જાહેરાત. પાટીદારો સામેના કેસ પરત ખેંચવા અંગે કોંગ્રેસ ધારાસભ્ય ઋત્વિક મકવાણાનું નિવેદન. કહ્યું, પાટીદાર સામેના કેસ પાછા ખેંચવામાં અમારો સહકાર કરો, અન્ય સમાજ સામેના કેસ પણ પરત ખેંચાશે. વિધાનસભાની ચૂંટણી નજીક આવતા રાજકોટ ભાજપ સક્રિય થયું. ભાજપ કાર્યાલય તેમજ સરકારી કચેરીઓ પર કમળના પેઇન્ટિંગનું કામ શરૂ કરાયું. આમ આદમી પાર્ટીએ આ બાબતને ચૂંટણી પ્રચાર ગણાવી. વિધાનસભાની ચૂંટણી પહેલા ભાજપના પૂર્વ સાંસદ દેવજી ફતેપરાનું બળવાખોર વલણ. કોળી સમાજનું સંમેલન બોલાવવાની કરી જાહેરાત. કહ્યું, બાવળિયા, મુંજપરા અને કોળી સમાજના ધારાસભ્યોને નહીં આપે એન્ટ્રી. ચૂંટણી નજીક આવતા પૂર્વ સાંસદ દેવજી ફતેપરા સક્રિય થયા. કહ્યું, સમાજના આગેવાનો અમને પણ સવાલો પૂછતા હોય છે. સૌરાષ્ટ્રની ઘણી બેઠકો પર અમારા સમાજની વસ્તી. પૂર્વ સાંસદ દેવજી ફતેપરાએ કુંવરજી બાવળિયા અંગે નિવેદન આપતા કહ્યું, બાવળિયા, મુંજપરા અને કોળી સમાજના ધારાસભ્યોને બેઠકમાં નહીં અપાય એન્ટ્રી.
મહેસાણામાં વિપુલ ચૌધરીની ગોકળગઢમાં સભા. અર્બુદા સેના નેજા હેઠળ આયોજિત કરાઈ સભા, જેમાં ખેતી બેંકના પૂર્વ ચેરમેન અને ભાજપના આગેવાન ધીરેન ચૌધરી રહ્યા હાજર. છોટાઉદેપુરના સંખેડા અને બોડેલી એપીએમસી ચેરમેન હેમરાજસિંહને સસ્પેન્ડ કરાયા બાદ રાજકારણ ગરમાયું, તો ચેરમેન જિલ્લા ભાજપ પ્રમુખ અને મહામંત્રી પર કર્યા ગંભીર આક્ષેપો. વધુમાં કહ્યું કે મેં સંકલન સમિતિ સમક્ષ રાજીનામાની વાત નથી કરી. બોડેલી અને સંખેડા એપીએમસીના ચેરમેન છે હેમરાજસિંહ. પ્રદેશ એકવાર મને સાંભળશે અને ન્યાય આપશે. આઝાદીના અમૃત મહોત્સવ અંતર્ગત ગુજરાતના 75 વિવિધ શહેરો અને નગરોમાં યોજાશે સાંસ્કૃતિક અમૃત યાત્રા. 125થી પણ વધુ જાણીતા કલાકારો દ્વારા દેશભક્તિના ગીતો રજૂ કરાશે. વલસાડની ઉમરગામ ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનની આગામી 24મી માર્ચે યોજાશે ચૂંટણી. મતદાર યાદીમાં બોગસ મતદારો બનાવાયાનો આરોપ, તો ટીમ ઇન્ડસ્ટ્રીયલાઇઝ પેનલે યુએઆઈમાં ચૂંટણી કમિટીને લેખિત રજૂઆત કરી. જૂનાગઢના ધારાસભ્ય ભીખાભાઈએ સીએમને લખ્યો પત્ર. ચારણ સમાજનું ગોપાલક બોર્ડમાં સમાવેશ કરવા માંગ કરાઈ, તો ચારણ સમાજની 90% વસ્તી પશુપાલક પર નિર્ભર. તાપી રિવર લિંક યોજનાને લઈને ઋષિકેશ પટેલની સ્પષ્ટતા, કહ્યું ચેકડેમ યોજનાને લિંક સાથે લેવા દેવા નથી, તો આદિવાસીઓએ વિસ્થાપિત નહીં થવું પડે. અમદાવાદમાં સિવિલ હોસ્પિટલની કેન્ટીનમાં જોવા મળ્યો ઉંદર, તો દર્દીના પરિવારજનોએ જ્યાં ભોજન લેતા હોય છે ત્યાં જ જોવા મળ્યા ઉંદર. વિડીયો વાયરલ થતા કેન્ટીન કરાઈ બંધ. અમદાવાદની હેરિટેજ પોળ ગણાતી ઢાળની પોળમાં બિસ્માર રસ્તાઓના રિપેરિંગનું કામ અભરાઈએ ચડ્યું, તો રસ્તા બિસ્માર હોવાના કારણે પોળમાં અનેક વડીલો બને છે અકસ્માતનો ભોગ. છેલ્લા 10 વર્ષથી પોળના રસ્તા બિસ્માર. ઢાળની પોળનો વિકાસ મહિલા હાઉસિંગ ટ્રસ્ટને અપાયો છે, તો સરકારે ગ્રાન્ટ ફાળવ્યા છતાં સારા રોડ નથી બનાવાયા. સ્થાનિકોએ રસ્તા રિપેર કરવા માંગ કરી. પોરબંદર મુંબઈ ફ્લાઇટ સેવા 27 માર્ચથી ફરી શરૂ થશે, તો ગુજરાતના સિંહોને જોવા આવતા લોકો પોરબંદરની ફ્લાઇટનો કરે છે વધુ ઉપયોગ. રાજ્યની સરકારી શાળાઓમાં શિક્ષકોની ઘટ. પ્રાથમિક શાળામાં 16,318 શિક્ષકોની ઘટ. માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં 1486 શિક્ષકોની ઘટ. સરકારી પ્રાથમિક શાળાઓમાં 16,318 શિક્ષકોની જગ્યાઓ ખાલી, તો પ્રાથમિક શાળાઓમાં 1028 આચાર્યોની જગ્યા ખાલી. ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓમાં 774 જગ્યાઓ ખાલી. ટેટ 1 અને 2ની પરીક્ષા માટે ત્રિસ્તરીય પદ્ધતિની વિચારણા. નવી શિક્ષણ નીતિ અંતર્ગત ત્રિસ્તરીય પદ્ધતિ અમલ બનાવવા માટે જ લેવાશે પરીક્ષા, તો કોંગ્રેસના એમએલએ ચંદનજીના સવાલમાં સરકારનો જવાબ. ગાંધીનગરમાં ટેટ પાસ ઉમેદવારો માટે જગ્યા વધારવાનું આંદોલન. આંદોલનમાં ઉમેદવારોની નહિવત હાજરી. 60% મહેકમ મુજબ 12,500ની ભરતી કરવા માંગ. બેઠકો નહીં વધારાય ત્યાં સુધી ગાંધીનગર નહીં છોડે ઉમેદવારો. રાજ્યના 3 જિલ્લાઓમાં એક પણ સરકારી કોલેજ નહીં. મહીસાગર, મોરબી અને વડોદરામાં એક પણ કોલેજ નહીં, તો કોલેજમાં આચાર્યની 133 જગ્યાઓ ખાલી, અધ્યાપકની 2177 જગ્યાઓ ખાલી. સ્કૂલ ઇન્સ્પેક્ટરની પરીક્ષાને લઈને શિક્ષક સંઘનો શિક્ષણ સચિવને પત્ર. ખાતાકીય પરીક્ષા ગણી શિક્ષકોને ઓન ડ્યુટી પરીક્ષા આપવા દેવા માંગ કરાઈ. ભાવનગરની 931 સરકારી શાળાઓમાં 966 જેટલા ઓરડાઓની ઘટ. 2020-21માં એક પણ વર્ગખંડ નવો નથી બનાવાયો.
યુથ કોંગ્રેસ અને એનએસયુઆઈએ અમદાવાદ ડીઈઓ કચેરીએ વિરોધ પ્રદર્શન કર્યું. આરટીઈ હેઠળ ગત વર્ષ કરતાં આ વર્ષે 3000 વિદ્યાર્થીઓની જગ્યા ઘટાડવામાં આવતા વિરોધ કર્યો. કોરોનામાં ઓક્સિજનના અભાવે મૃત્યુ પામવાના આક્ષેપ મુદ્દે આરોગ્ય મંત્રીનું નિવેદન, કહ્યું કે ઓક્સિજનના અભાવે નથી થયું કોઈનું પણ મૃત્યુ, કટોકટીના સમયે પણ પહોંચાડ્યો છે ઓક્સિજન. મુન્દ્રા પોર્ટ પર વર્ષ 2021માં પકડાયેલા ડ્રગ્સ કેસનો મામલો, એનઆઈએ સ્પેશિયલ કોર્ટે 9 આરોપીઓને 29 માર્ચ સુધીના રિમાન્ડ મંજૂર કર્યા. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે પોલીસ સ્ટેશનમાં ફરાર થયેલા આરોપી ઉમેશ ખટીકને પકડી પાડ્યો તો આરોપીએ અમદાવાદ, બેંગ્લોર અને હૈદરાબાદમાં વાહન ચોરી અને ચેઇન સ્નેચિંગના 18 ગુનાઓ કર્યા છે અંજામ. અમદાવાદના પૂર્વ વિસ્તાર પોલીસ સ્ટેશન પોલીસકર્મીઓને વાણી વર્તણૂકની ટ્રેનિંગ અપાઈ. ફરિયાદી સાથે કેવી વ્યવહાર કરવો તે અંગે સમજ આપવામાં આવી. થોડા દિવસ અગાઉ અમદાવાદ સેક્ટર 2ના જેસીપી ગૌતમ પરમારને પોલીસ સ્ટેશનની લીધી હતી મુલાકાત. ઓચિંતી મુલાકાતમાં જેસીપીને ખરાબ અનુભવ થયો હતો. વલસાડમાં જરૂરિયાતમંદ મહિલાઓને પર્સનલ લોન આપવાની લાલચ આપી ફાઇનાન્સ કંપનીએ ફેરવ્યું લાખોનું ફુલેકું. તો માઇક્રો ફાઇનાન્સ કંપનીએ વિવિધ ફી પેટે હજારો રૂપિયા પડાવ્યા. નડિયાદમાં સામે આવી શરમજનક ઘટના. શાળાના આચાર્યએ શિક્ષિકાની કરી છેડતી, તો આચાર્ય અલ્પેશ રાવલની ધરપકડ ન થતા શિક્ષિકામાં આક્રોશ. સુરતનું ઉમરા પોલીસ સ્ટેશન ફરી વિવાદમાં આવી. વિવાદાસ્પદ મહિલા પીએસઆઈ અને 2 કોન્સ્ટેબલને કરાયા સસ્પેન્ડ. વેપારી ઘરમાં ઘૂસી નાર્કોટિક્સ કેસમાં ફસાવી દેવાની ધમકી આપી 4 લાખ રૂપિયાની માંગ કરી હતી લાંચ. તો હાલોલના જાંબુડી ગામે પોલીસે પકડેલા વિદેશી દારૂનો કર્યો નાશ. 8 પોલીસ મથક દારૂનો નાશ કરાયો હતો. કુલ 1 કરોડથી વધુનો મુદ્દામાલ નાશ કરાયો. ખેડાના મહેમદાવાદ રોડ ઉપર 2.44 લાખ ગાંજા સાથે 2ની ધરપકડ. ગાંધીનગર સીઆઈડી ક્રાઇમ નાર્કોટિક્સ સેલે કુલ 4,96,000નો મુદ્દામાલ જપ્ત કર્યો. જામનગર મનપાના વિપક્ષના ઉપનેતા વચેટિયા સાથે લાંચ લેતા ઝડપાયા. બિલ્ડર પાસેથી 1.50 લાખની લાંચ લેતા ઝડપાયા. મનપાની ચૂંટણીમાં તાજેતરમાં જ બન્યા છે ઉપનેતા. છોટાઉદેપુર જિલ્લામાં ખનીજ માફિયાઓ બેફામ. સિલિકોન નામના તત્વની દેશમાં માંગ, તો જેના માટે રેતી માફિયાઓ દ્વારા સતત રેતીનું ખનન. નદીની રેતનો પટ ખાલી થઈ ગયો હોવા છતાં કાર્યવાહી નહીં. સુરતના મહિધરપુરામાં બુટલેગર સાહિલ પોટલાની જાહેરમાં હત્યા, તો ગણતરીના કલાકમાં પોલીસે હત્યારાની ધરપકડ કરી. પોલીસે પૂછપરછમાં લાંબા સમયની દુશ્મનાવટ હોવાનું સામે આવ્યું. યુકે જવા નકલી વકીલ બનવું યુવકને પડ્યું ભારે, તો બ્રિટિશ કાઉન્સિલે ડિગ્રી વેરિફિકેશન માટે સનદ મોકલાતા ભાંડો ફૂટ્યો, તો ડિગ્રી નકલી નીકળતા બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાએ સોલા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી. રાજકોટમાં હની ટ્રેપમાં ફસાવતી ટોળકી ઝડપાઈ. એક ખેડૂતને હની ટ્રેપમાં ફસાવી પડાવ્યા હજારો રૂપિયા, તો ધોરાજી પોલીસે મહિલા સહિત 4 આરોપીઓની કરી ધરપકડ. મોરબીમાં સામે આવ્યો હની ટ્રેપનો મામલો. એક વૃદ્ધનું અપહરણ કરી મહિલા સાથે ફોટો વાયરલ કરવાની ધમકી આપી બળજબરીથી વૃદ્ધ પાસેથી 22 લાખ રૂપિયા ખંખેર્યા.
કામરેજના સેવણીમાં નહેરમાં ખાબકી કાર, કાર ચાલકે સ્ટીયરિંગ પરથી ગુમાવ્યો કાબુ, તો કારમાં સવાર 5 લોકો પૈકી 2 લોકોના થયા મોત, અન્ય લોકોને ફાયર બ્રિગેડની ટીમે રેસ્ક્યુ કર્યા. સુરતમાં હત્યાની ઘટનાનો સિલસિલો યથાવત, વધુ એક મહિલાની હત્યા કરાયેલી લાશ મળી આવતા ચકચાર, તો ઉધના રેલવે સ્ટેશનના યાર્ડમાંથી એક ગર્ભવતી મહિલાનો મૃતદેહ મળી આવ્યો. નવસારીના ગણદેવી તાલુકાના ગણદેવામાં જમીન દલાલની કરાઈ હત્યા, તો રાત્રે બાઇક પર ઘરે જતા સમયે અજાણ્યા લોકોએ તીક્ષ્ણ હથિયારથી હત્યા કરી, આરોપીઓને પકડવા પોલીસે શરૂ કરી શોધખોળ. સુરતના પાંડેસરામાં હોળીની રાત્રે થયેલા હત્યાકાંડમાં 3 આરોપીઓની એક ઝડપાયો, તો મિત્રની બહેન સાથેના સંબંધ યુવકને ભારે પડ્યા, યુવકના જ 3 મિત્રોએ ચપ્પુના ઘા ઝીકીને કરી હતી હત્યા. સુરેન્દ્રનગરની દુધરેજ કેનાલમાંથી 24 કલાકમાં 2 વ્યક્તિઓના મૃતદેહ મળ્યા, તો એક યુવક અને એક વૃદ્ધના મળ્યા મૃતદેહ, બંને સુરેન્દ્રનગરના રહેવાસીઓ હોવાનું સામે આવ્યું. ધાંગધ્રામાં મોડી રાત્રે જાહેર રસ્તા પર નવજાત બાળક ત્યજેલી હાલતમાં મળી આવ્યું, તો ઘટનાની જાણ થતાં આસપાસના લોકોએ 108ને બોલાવી પોલીસને જાણ કરી, બાળક હોસ્પિટલમાં સારવાર હેઠળ. હાલ સમાચારમાં રોકાઈશું એક વિરામ માટે. વિરામ બાદ આપનું સ્વાગત છે. અમદાવાદમાં પાણી મુદ્દે મેયરની ઓફિસ બહાર કોંગ્રેસનું વિરોધ પ્રદર્શન, ખાલી નળ અને માટલા સાથે કર્યો સૂત્રોચ્ચાર, એએમસી કચેરી પોલીસ છાવણીમાં ફેરવાઈ. મેયર ઓફિસ બહાર વિરોધના બેનરો સાથે કોંગ્રેસનો વિરોધ, 24 કલાક પાણી આપવાની જાહેરાતને લઈને કાઉન્સિલરે કહ્યું ભાજપ શાસકો આપે છે માત્ર વચનો. બનાસકાંઠામાં જનતા રેડને લઈને ગેનીબેનના સમર્થકો પર ગુનો દાખલ કરાતા ઠાકોર સમાજમાં ભારે રોષ, સમાજના આગેવાનોએ થરાદના વિશ્રામગૃહમાં એકઠા થઈને નાયબ કલેક્ટર કચેરી સુધી રેલી યોજી આવેદનપત્ર પાઠવ્યું. સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોને ધિરાણનું વ્યાજ પરત ન મળતા આમ આદમી પાર્ટીએ નોંધાવ્યો વિરોધ, આપ કિસાન સંઘના પ્રમુખ સહિતના આગેવાનો કલેક્ટર કચેરીમાં સૂત્રોચ્ચાર સાથે ઉગ્ર દેખાવ કર્યો. અમદાવાદમાં આહના સાથે જોડાયેલા તબીબોનો વિરોધ, એએમસી સામે ડોક્ટર્સની રેલી સાથે વિરોધ, આહના સાથે જોડાયેલા 800 ડોક્ટર્સની વિરોધ રેલી. ખાનગી હોસ્પિટલના તબીબોએ બેનરો સાથે દેખાવ કર્યો, 800 ડોક્ટરોએ ઓપીડી બંધ રાખી વિરોધ નોંધાવ્યો, એએમસી ફોર્મમાં પડતી તકલીફો સામે નારાજગી. ડોક્ટર્સ ગાંધીનગર સીએમ કાર્યાલય પહોંચી નોંધાવ્યો વિરોધ, તો સાથે જ સવારે ઓપીડી બંધ રાખીને વ્યક્ત કર્યો રોષ, સી ફોર્મ સર્ટિફિકેટમાં પડતી તકલીફો સહિતના વિવિધ મુદ્દાઓને લઈને વિરોધ. અમદાવાદમાં ખાનગી હોસ્પિટલ માટે બીયુ પરમિશનનો મામલો, આનાના પ્રમુખ ભરત ગઢવી મુખ્યમંત્રીને મળ્યા, નર્સિંગ હોમ માટે બીયુ પરમિશન મુદ્દે નિરાકરણ લાવવા સીએમને હૈયાધારણા. સુરતના વરાછા વિસ્તારમાં 24 કલાક પાણી યોજના રદ કરવાની માંગ, 2 દિવસમાં આમ આદમી પાર્ટીએ ત્રીજી વખત વિરોધ કર્યો, તો આપના કોર્પોરેટર્સ બાઇક રેલી યોજી મોટી સંખ્યામાં લોકો રેલીમાં જોડાયા. ભુજના ભુજિયા રોડ પર સગીરા પર સામૂહિક દુષ્કર્મની ઘટનામાં આરોપીઓને કડક સજા મળે તેવી માંગ, દેવીપૂજક સમાજ અને કચ્છ મહિલા વિકાસ સંગઠને રેલી યોજી કલેક્ટર અને પોલીસ વડાને આવેદનપત્ર આપ્યું.
પાલનપુરમાં લેન્ડ જિહાદ રોકવા માટે પૂર્વ મંત્રી કાંતિ કચોરિયાએ અનેક નાગરિક મંચના લોકોને જિલ્લા કલેક્ટરને પાઠવ્યું આવેદનપત્ર. તો હિન્દુ વિસ્તારમાં મુસ્લિમ સમાજે પ્રોપર્ટી વેચાણ પેટે લઈ લેવાની ઘટનાઓમાં થયો વધારો. બનાસકાંઠાના કાંકરેજના બલોચપુરના ખેડૂતોને કરી પોલીસ રક્ષણની માંગ. તો ગામના જ 3 લોકોએ જમીન હડપવાની કોશિશ કરી, ખેડૂતોનો ઊભો પાક ટ્રેક્ટરથી ખેડી નાખતા ખેડૂતોમાં ભયભીત. એર ઇન્ડિયા દ્વારા કેનેડા અને ઓસ્ટ્રેલિયાની ટિકિટનું ઓનલાઈન બુકિંગ બંધ. ટ્રાવેલ્સ કંપનીઓને કોઈપણ પ્રકારની નોટિસ આપ્યા વગર ટિકિટ બુકિંગ બંધ કરાયું, તો એક્સેસ બંધ કરાતા લોકોમાં રોષ. ટ્રાવેલ એસોસિએશને એર ઇન્ડિયાના ઓફિસે ટ્રાવેલ એસોસિએશને આવેદનપત્ર આપ્યું, તો માંગણીઓને નહીં સ્વીકારાતા તો 29મી માર્ચે ધરણાની ચીમકી. વિશ્વ જળ દિવસે જે પાણી માટે ખેડૂતોનું આંદોલન. બનાસકાંઠાના પારપડામાં મહિલા ખેડૂતોની બેઠક. પાલનપુર તાલુકાના મલાણા તળાવ ભરવાની ખેડૂતોની માંગ. બનાસકાંઠાના પાલનપુરમાં 25મી માર્ચે યોજાનાર જળ આંદોલન મોકૂફ. ધોરણ 10 અને 12ની પરીક્ષાના કારણે આંદોલન મોકૂફ રખાયું. તળાવમાં પાણી ભરવાની માંગ સાથે મહિલાઓ કરવાની હતી આંદોલન. મલાણા ગામનું તળાવ ભરવા મુદ્દે બોર્ડની પરીક્ષા બાદ ફરીથી કરાશે જળ આંદોલન. પરપડા ગામમાં મોટી સંખ્યામાં પશુપાલક મહિલાઓએ મીટિંગ યોજી આંદોલન કરવાની આપી હતી ચીમકી. બોટાદના બરવાળા પાસે ધંધુકા હાઈવેની હાલત બિસ્માર. સમારકામ માટે અનેક રજૂઆતો કરી ગામ લોકોએ અનોખો વિરોધ કર્યો. રોડ વચ્ચે યજ્ઞ કરીને રોડ રિપેર કરવા માંગ કરી. સુરેન્દ્રનગરમાં ખેડૂતોના પ્રશ્નોને લઈને કિસાન મજદૂર સંઘ દ્વારા યાત્રાનો પ્રારંભ કરાયો. ગાંધીનગરમાં મુખ્યમંત્રી અને કૃષિમંત્રીને લેખિતમાં રજૂઆત કરાશે. મોરબીનો મચ્છુ 3 ડેમ ખાલી કરવામાં આવશે તો સરકારના આદેશ મુજબ સંગ્રહિત પાણીને નદીમાં છોડાશે. હાલ ડેમમાં 278.44 MCFT પાણી સંગ્રહિત. બોટાદના લીંબાળી ડેમમાં સૌની યોજના અંતર્ગત પાણીની આવક શરૂ કરવામાં આવી, તો લીંબાળી ગામ સહિત આજુબાજુના 15થી 20 ગામના ખેડૂતોના ખુશીનો માહોલ. વિશ્વ જળ દિવસે એએમસી વોટર કમિટી ચેરમેનનો દાવો, પાણીની અછત ઊભી થશે તો વૈકલ્પિક વ્યવસ્થા કરાશે. શહેરમાં અંદાજ મુજબ 700થી વધુ બોર કાર્યરત. બોરના પાણીથી 700 MLD પાણી મળી રહેશે. જામનગરની નવાનગર નેચર ક્લબે વિશ્વ જળ દિવસે નિમિત્તે સેમિનારનું કર્યું આયોજન. તો પોલિટેકનિક કોલેજમાં આયોજિત કાર્યક્રમમાં વિદ્યાર્થીઓએ જળ સંચય અને સંગ્રહના નવતર પ્રયોગ અને વિચારો રજૂ કર્યા. નર્મદા યોજના અંગે કોંગ્રેસ ધારાસભ્ય અમિત ચાવડાના સરકાર પર પ્રહાર, કહ્યું કે 27 વર્ષમાં ડેમની ઊંચાઈ ફક્ત 47 મીટર વધી. આજે પાણી 7000 કિલોમીટરનું કેનાલ નેટવર્ક અધૂરું ગણાય છે. પાટણમાં સાંતલપુરની નર્મદા કેનાલમાં પડ્યું ગાબડું. કેનાલની એક જ જગ્યા પર અત્યાર સુધીમાં 10 વખત પડ્યું ગાબડું. ખેડૂતોના ખેતરમાં પાણી ભરાતા ખેડૂતોની ચિંતા વધી. એનએફએસયુના સ્થાપક વાઇસ ચાન્સેલર ડોક્ટર JM વ્યાસને મળ્યો પદ્મશ્રી એવોર્ડ. આ એવોર્ડ મળ્યા બાદ તેઓએ આ સરકારમાં કામ કરનારાઓની સરાહના કરી, સાથે જ જણાવ્યું કે પુરસ્કાર મળ્યા બાદ તેઓ ગૌરવની લાગણી અનુભવી રહ્યા છે. તો હાલ સમાચારમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો News18 Gujarati.